એ છોકરાઓએ દરવાજો પાછળથી ખોલી નાખ્યો હતો, એના કારણે પડ્યા હતા લોકો.
હા, તો પછી શું થયું?
બીજું કશું થયું નહીં. બધો ખર્ચો આલી દીધો છે લોકોને.
કેટલો ખર્ચો થયો?
3000 રૂપિયા ખર્ચો આલી દીધો છે બધાને.
અને ક્યાં રહે છે આ છોકરીઓ?
પાછળ રહે છે સમૃદ્ધિ વિલ્લામાં.
ક્યાં?
સમૃદ્ધિ વિલ્લા.
સમૃદ્ધિ વિલા.
ના, હવે સ્પીડમાં ગાડી ચલાવી જ નહીં.
નહીં, બાજુના લોકો કે બહુ સ્પીડમાં વાહન ચલાવતા
કશું સ્પીડમાં રિવર્સ મારી બહાર લીધી, એમાં કઈ સ્પીડ કહેવાય?
તારી પાસે RTO permit છે? RTO permit છે?
આ ગાડીને RTO permit કરવા મૂકી છે.
ગુજરાતની આવી અનેક શાળાઓમાં બાળકોને વાન રિક્ષામાં જ્યારે શાળાએ લઈ જતા હોય ત્યારે આ વાન પ્રાઇવેટ વાલીઓ દ્વારા બંધાયેલા હોય છે અને વાલીઓ જ આ વાનનું નક્કી કરી અને શાળાએ પોતાના બાળકને મૂકતા હોય છે. ત્યારે આવી ગંભીર ઘટનાઓ કે ગંભીર એ મેં દીકરી જોયું છે કે જે પડી છે પરંતુ એને વાગ્યું નથી, એનું અમે ભગવાનનો પાડ માનીએ છીએ કે દીકરીને કંઈ ના થયું. પરંતુ દરેક વાલીને પણ વિનંતી કરું છું કે જે વાન કે જે રિક્ષામાં માત્ર વાનની ચેકિંગ નહીં, એ માણસ ડ્રાઈવર કેવો છે એ પણ ચેકિંગ કરવું જોઈએ. એના કેરેક્ટર બાબતથી તમારા બાળક સાથેનું એનું વર્તન, એને બાળકને પૂછવું જોઈએ. આ બાબતે પણ બધા વાલીઓ જાગૃત થવું જોઈએ.
તો છે ને અંકલ ફાસ્ટ ચલાવે તો બમ્પર તો ડાયરેક્ટ જ બ્રેક મારે છે.
આ સ્કૂલ અમારી ક્લાસના છે, ફિફ્થ સ્ટેન્ડર્ડ, મનાલી ને કેશવી પડી ગયેલા. એ અંદરથી હોય બહારથી હોય ખુલે દરવાજો, એટલે અંદરથી ખુલી ગયો હશે એટલે બેઉ પડ્યા હશે. ને વેનવાળા થોડી ફાસ્ટ ચલાવે એટલે ટર્નિંગ આવે ને તો અચાનક બ્રેક મારી દે.